શું તમને ક્યારે એવું લાગ્યું છે કે તમે રૂમમાં છો પણ કોઈ તમને જોઈ રહ્યું નથી, અથવા તમે વાત કરી રહ્યા છો પણ કોઈ સાંભળતું નથી? તમે સારું કર્યું પણ કોઈએ તમારી પ્રશંસા કરી નહીં. પરંતુ સામેની બાજુ એક વ્યક્તિ જે રૂમમાં પ્રવેશતા જ ધ્યાનનું કેન્દ્ર બની જાય છે. તેની હાજરી જ બધાને આકર્ષિત કરે છે. જ્યારે તે બોલવાનું શરૂ કરે છે ત્યારે લોકો ધ્યાનથી સાંભળે છે અને તેની દરેક વાતનું પાલન કરે છે, અને તે ગયા પછી પણ તેની પ્રશંસા કરતા રહે છે. આ બધું કેમ થયું? કારણ કે તેની પાસે શક્તિશાળી આભા છે. શું તમે ક્યારેય ધ્યાન આપ્યું છે કે કેટલાક લોકોનો પહેરવેશ કે દેખાવ સામાન્ય હોવા છતાં પણ આટલા આકર્ષક કેમ દેખાય છે? કેટલાક લોકોને મળ્યા પછી આપણને કેમ હળવાશ લાગે છે અને કેટલાક લોકો સાથે થોડો સમય વિતાવ્યા પછી આપણને થાક, ચીડિયાપણું કે બેચેની કેમ લાગે છે? આ બધું કોઈ જાદુને કારણે નથી, પણ ઓરાને કારણે છે. આજના વિડીયોમાં આપણે સમજીશું કે ઓરા શું છે, તે કેવી રીતે કામ કરે છે, ઓરા કેમ બગડે છે અને તમે તેને શુદ્ધ અને શક્તિશાળી કેવી રીતે બનાવી શકો છો, એટલું શક્તિશાળી કે લોકો તમારી તરફ ખેંચાય. તમે જે કહો છો તે ધ્યાનથી સાંભળો અને જે લોકો ગઈકાલ સુધી તમારી મજાક ઉડાવતા હતા તેઓ પણ તમારા વખાણ કરવાનું શરૂ કરી દે. ઓરા શું છે? ઓરાનો અર્થ છે તમારી ઉર્જા, તમારો પ્રભાવ, તમારી હાજરી જેને લોકો તમારી ગેરહાજરીમાં પણ યાદ રાખે છે. તેનો અર્થ તમારા સ્પંદનો, તમારું વ્યક્તિત્વ, તમારી ચેતના જે લોકોને તમારી તરફ આકર્ષે છે. ઓરા એ એક અદૃશ્ય ઉર્જા સ્તર છે જે આપણા શરીરને ઘેરી લે છે. હા, તે આપણી લાગણીઓ, વિચારો, સ્વાસ્થ્ય, જાગૃતિ અને માનસિક સ્થિતિને પ્રતિબિંબિત કરે છે. વૈજ્ઞાનિક ભાષામાં તેને ઇલેક્ટ્રોમેગ્નેટિક ક્ષેત્ર કહેવામાં આવે છે. દરેક મનુષ્ય, પ્રાણી, વનસ્પતિ અને વસ્તુઓ પણ પોતાની ઉર્જા ફેલાવે છે. તમારે ઓરાને વાઈફાઈ સિગ્નલની જેમ સમજવું જોઈએ. તે દેખાતા નથી, પણ આખી સિસ્ટમ તેના પર ચાલે છે. તમે તેમને કંઈ પણ કહી શકો, પરંતુ તમારી ઓરા તમને અંદરથી શું અનુભવી રહી છે તે કહે છે. તમારી ઓરા એવી વસ્તુ છે જે તમને કંઈ પણ કહ્યા વિના દુનિયાને કહે છે કે તમે કોણ છો, તમે અંદરથી કેવી રીતે છો અને તમે કઈ ઉર્જા વહન કરી રહ્યા છો. ધારો કે તમે પહેલીવાર કોઈ વ્યક્તિને મળો છો. તે કંઈ બોલતો નથી, ફક્ત થોડું સ્મિત આપે છે. પણ તમને ખબર નથી કે તમને કેમ લાગે છે કે આ વ્યક્તિ ખૂબ જ સારી અને વિશ્વાસપાત્ર છે. શું આ તમારો ભ્રમ છે?
ના, તે વ્યક્તિની આભા જ તમારા અર્ધજાગ્રત મન સાથે વાત કરી રહી છે. ઘણીવાર દેવતાઓ અને મહાપુરુષોના ચિત્રોમાં તેમના ચહેરા પર એક ચમક હોય છે અને તેમની પાછળ ઉર્જાનું વર્તુળ તેમની આભા દર્શાવે છે. તમારું વ્યક્તિત્વ, તમારો પ્રભાવ, તમારી દુનિયા તમારા આભા દ્વારા ઘડાય છે. ક્યારેક લોકો તમારી નજીક જઈને બેસવા માંગે છે કારણ કે તેઓ તમારી આસપાસ આરામદાયક અનુભવે છે. ક્યારેક તમારું નામ કોઈને સ્મિત આપે છે અને ક્યારેક તમારી હાજરી તમને કંઈ કહ્યા વિના લોકોને ડરાવે છે. આભા જ એકમાત્ર વસ્તુ છે જે લોકોને આપણી સાથે જોડે છે. તે આપણને તેમનાથી અલગ પણ કરે છે. જો તમારી ઉર્જા શુદ્ધ અને મજબૂત હશે તો નાખુશ લોકો પણ તમારી પાસે આવશે અને રાહત અનુભવશે. પરંતુ જો તમારી ઉર્જા નબળી હોય તો તમે બીજાની નકારાત્મક ઉર્જાથી બીમાર પડી શકો છો અને તમે કોઈ કાલ્પનિક વસ્તુ નથી. તમે એક જીવંત, પરિવર્તનશીલ ઉર્જા છો અને તે તમારા દ્વારા બનાવવામાં અને નાશ પામે છે. વિચારો, આદતો અને જીવનશૈલી. એટલે કે જેમ તમે અંદરથી છો તેમ તમારી આસપાસ ઉર્જા ફેલાય છે અને તમે ખૂબ જ સ્વચ્છ અને મજબૂત, ખૂબ જ આકર્ષક, શાંત અને પ્રભાવશાળી અનુભવશો. આગળનો પ્રશ્ન છે કે ઓરાને કેવી રીતે જોવી કે અનુભવવી. તે શીખવું અને તેને જોવું એ દરેકનો વ્યવસાય નથી, પરંતુ ઘણા લોકો તેને અનુભવી શકે છે. ઉદાહરણ તરીકે, જ્યારે તમે કોઈની બાજુમાં બેસો છો અને કોઈ કારણ વગર થાકેલા અને ચક્કર અનુભવો છો, ત્યારે તમે ઓરા અનુભવી રહ્યા છો. જ્યારે તમે કોઈ જગ્યાએ જાઓ છો ત્યારે તમારું મન હળવું થઈ જાય છે, ત્યારે તે સ્થાને ઓરા છે કે ધ્યાન અને સૂક્ષ્મતાના અભ્યાસ દ્વારા ઓરા જોઈ શકાય છે. પણ અનુભૂતિ આજથી જ શરૂ કરી શકાય છે. છતાં જેઓ ઓરા જોવાનું શીખવા માંગે છે તેમના માટે એક નાની કસરત છે જેમાં ત્રણ તબક્કા છે. સૌપ્રથમ, કોઈ શાંત રૂમમાં સફેદ દિવાલ સામે બેસો. બીજું, તેના શરીરની આસપાસ જુઓ, સીધું ન જુઓ, બાજુએથી. ત્રીજું, થોડી વાર ધ્યાનથી જોયા પછી તમને આછો પ્રકાશ અથવા રંગોનો અનુભવ થવા લાગશે. આ આભા છે અને આ ધીમે ધીમે આવે છે. ધ્યાન, પ્રેક્ટિસ અને શાંત મન સાથે. હવે તમે વિચારી રહ્યા છો કે શું આ બધું ફક્ત માન્યતાઓ છે? તો સાંભળો. વિજ્ઞાને કિર્લિયન ફોટોગ્રાફી નામની તકનીકનો ઉપયોગ કરીને પહેલીવાર આભાને કેદ કરી છે. આ એક પ્રકારની ખાસ કેમેરા ટેકનિક છે જે કોઈ પણ વસ્તુ કે વ્યક્તિની આસપાસની ઉર્જાને રંગોમાં બતાવે છે. દરેક આભાનો રંગ આપણા વિચારો, લાગણીઓ અને ઉર્જા સ્તરને પ્રતિબિંબિત કરે છે. આભા ક્યારેય એક રંગની નથી હોતી. તેમાં એક સાથે ઘણા રંગો હોઈ શકે છે, પરંતુ એક મુખ્ય રંગ છે જે તમારા જીવનની સ્થિતિને પ્રતિબિંબ કરે છે અને આ રંગ આભા બદલતા રહે છે અને જેમ આભા બદલાય તેમ આ રંગ પણ બદલતો રહે છે.
ચિત્રને જોઈને તમે ઓરાનો અર્થ અને તેના રંગને સમજી શકો છો. આ ઉપરાંત રશિયામાં ઘણા સંશોધનો થયા છે જેમાં એવું જાણવા મળ્યું છે કે વ્યક્તિના ઓરામાં ફેરફાર તેના મૂડ, સ્વાસ્થ્ય અને વિચારો સાથે સંબંધિત છે. પણ હવે તમારો આગળનો પ્રશ્ન એ છે કે તમારી પાસે ઓરા કેમ નથી? સૌપ્રથમ સમજો કે લોકો તમને કેમ અવગણે છે? લોકો તમને કેમ સાંભળતા નથી? તમારી વાતને કોઈ ગંભીરતાથી કેમ લેતું નથી? આનું કારણ ખૂબ જ સરળ છે, કારણ કે તમે તમારી જાતને માન આપવાનું શીખ્યા નથી. તમે તમારા વિશે શું વિચારો છો તે તમારું મન દુનિયાને દેખાય છે. જો તમે તમારી જાતને નબળા માનો છો તો દુનિયા તમને નબળા બનાવશે. જો તમે તમારી જાતને નકામી માનો છો તો દુનિયા તમારો આદર કરવાનું બંધ કરી દે છે. તમારી આભા તમારા મનથી શરૂ થાય છે. આપણો ચહેરો આપણો અરીસો છે. તમે તમારા વિશે જે કંઈ વિચારો છો તે જ તમારા ચહેરા પર પ્રતિબિંબિત થાય છે. જ્યારે તમારું મન વારંવાર કહે છે કે હું નબળો છું, ત્યારે તમારો ચહેરો એવો જ દેખાવા લાગે છે. જ્યારે તમારામાં આત્મવિશ્વાસનો અભાવ હોય, તમે ડરી જાઓ છો, ત્યારે સામેની વ્યક્તિ કંઈ પણ પૂછ્યા વિના સમજી જાય છે કે તમે હાર સ્વીકારી લીધી છે. અને આ પછી આ જ ચહેરો, આ જ ડરેલી બોડી લેંગ્વેજ લોકોને તમને દબાવવા, તમારી મજાક ઉડાવવા, તમને નીચા પાડવાની છૂટ આપે છે. હવે કલ્પના કરો કે જો તમારો ચહેરો તેજસ્વી અને ચમકતો હોય તો શું? જો લોકો તમને જુએ અને કહે કે તમારામાં કંઈક ખાસ છે તો શું? પણ હવે પ્રશ્ન એ થાય છે કે તમે આને કેવી રીતે બદલશો? તમારી પોતાની છબી એક દિવસમાં બનતી નથી. તે દરેક વિચાર સાથે ધીમે ધીમે બદલાશે અને તેને બદલવાનો પહેલો રસ્તો છે સ્વવાત. તેનો અર્થ છે તમારી જાત સાથે વાત કરવી. દરરોજ સવારે ઉઠો અને પોતાની જાત સાથે વાત કરો. હું શક્તિશાળી છું, હું સુંદર છું, હું બુદ્ધિશાળી છું. મારામાં એક તેજ છે, એક શાંતિ છે, એક સમજણ છે. શરૂઆતમાં તો વિચિત્ર લાગશે, પણ વિશ્વાસ કરો, પંદર વીસ દિવસમાં તમારી અંદરનો પરાજિત, નબળો વ્યક્તિ ધીમે ધીમે મરી જશે અને એક નવું તેજસ્વી વ્યક્તિત્વ જન્મશે અને એક એવી વ્યક્તિ જેને ઓરા લોકો ધ્યાનમાં લેવાનું શરૂ કરશે. આગળની વાત એ છે કે તમારો પોતાનો અભિપ્રાય તમારી ઓળખ છે. તમારી આભા કોઈ બીજા પાસેથી આવતી નથી, તે તમારી અંદરથી આવે છે. લોકો તમને ત્યારે જ ઓળખે છે જ્યારે તમે તમારી જાતને ઓળખો છો. જંગલનો રાજા સિંહ છે, એટલા માટે નહીં કે તેણે કોઈને કહ્યું છે કે તે સિંહ છે, કારણ કે તેની ચાલ, તેનો દેખાવ, તેની શૈલી આવી છે. તમારે કંઈ પણ કોઈની સામે પોતાને સાબિત કરવાની જરૂર નથી. ફક્ત પોતાને સ્વીકારતા શીખો.
આગળની વાત એ છે કે લોકોને ખુશ કરવાની આદત છોડી દેવી. લોકો ક્યારેય ખુશ નથી હોતા, તેથી તમારી જાતને ખુશ કરવાનું શરૂ કરો. જ્યારે તમે લોકોની અપેક્ષાઓ અનુસાર તમારી જાતને ઘડવાનું શરૂ કરો છો, ત્યારે તમે તમારી ઓળખ ગુમાવો છો અને જ્યારે તમારી કોઈ ઓળખ નથી હોતી, ત્યારે તમારી પાસે કોઈ આભા નથી હોતી. આ હંમેશા યાદ રાખો. જો તમે બીજાને ખુશ કરવામાં ખોવાઈ જશો, તો કોઈ તમને યાદ પણ નહીં કરે. શક્તિશાળી અને પ્રભાવશાળી લોકો પોતાની ઈચ્છા અને પરિસ્થિતિઓ અનુસાર જીવે છે અને તેથી જ લોકો તેમનું પાલન કરે છે અને તમારું નામ તમારી આભા પાછળ રહી જાય છે. જે દિવસે તમે તમારા વિશેનો અભિપ્રાય બદલશો, લોકો તમારી પીઠ પાછળ તમારો આદર કરવાનું શરૂ કરશે. તમારા દુશ્મનો જે તમને નફરત કરે છે તેઓ પણ તમને અંદરથી આદર આપશે, કારણ કે તેઓ જાણશે કે તમે અલગ છો, કંઈક તો છે જ. તમારી અંદર રહેલી અલગ આભા માત્ર એક વ્યક્તિગત શક્તિ નથી, તે એક વૈશ્વિક જોડાણ છે. તમારા આભાની કંપનશીલ આવૃત્તિ તમને બ્રહ્માંડની ઊર્જા સાથે જોડે છે. આ જ કારણ છે કે ઋષિમુનિઓનો આભા માઇલો સુધી ફેલાયેલો હતો. તેમની આસપાસની ભીડ શાંત થઈ જાય છે અને મન સ્થિર થઈ જાય છે. જો તમે પણ તમારી આભાને એટલી શુદ્ધ બનાવો છો, તો તમે પણ કંઈ બોલ્યા વિના લોકોને શાંતિ આપી શકો છો. હવે પ્રશ્ન એ છે કે આભા કેમ બગડી રહી છે? જો તમે સતત ચિંતિત, ઈર્ષાળુ, ડરી ગયેલા કે ગુસ્સે રહેશો, તો દરરોજ નકારાત્મક લોકો સાથે સમય વિતાવશો તો ઓરા ગંદી કે નબળી બની જશે. પૂરતી ઊંઘ ન લેવી, ધ્યાન, પ્રાણાયામ કે સ્વસંભાળ ન લેવી, સ્ક્રીન પર વધુ પડતો સમય વિતાવવો અથવા સોશિયલ મીડિયામાં અટવાયેલા રહેવું. પછી જો તમારી આભા નબળી હોય તો તમે ઝડપથી થાકી જાઓ છો. લોકો તમારાથી દૂર રહે છે. તમે બીજાઓની નકારાત્મક ઉર્જાથી સરળતાથી પ્રભાવિત થઈ શકો છો. તમને કોઈ કામ કરવાનું મન નથી થતું, તમારા વિચારો નીચે પડવા લાગે છે અને તમને આશ્ચર્ય થાય છે કે જો આપણી આભા ગંદી કે પ્રદૂષિત થઈ જાય તો તેને કેવી રીતે સાફ કરવી, અને તેને સાફ કરવાની ઘણી રીતો છે. પણ આજે તમારી સાથે આવા સાત શક્તિશાળી નિયમો શેર કરીશ. જો તમે તેનું પાલન કરશો તો તમને ફક્ત સાત દિવસમાં જ પરિણામો દેખાવા લાગશે અને તમારી આભા વધુ આકર્ષક, ચમકતી અને પ્રભાવશાળી બનવા લાગશે. પહેલો રસ્તો છે ધ્યાન. ધ્યાન કરવાની ઘણી રીતો છે, પરંતુ સૌથી સરળ રીત એ છે કે તમારા શ્વાસ પર ધ્યાન કેન્દ્રિત કરો અને તમારા મનને એકાગ્ર કરો અને પછી દરેક શ્વાસ સાથે અનુભવો કે તમારી અંદર સકારાત્મક ઊર્જા પ્રવેશી રહી છે અને દરેક શ્વાસ સાથે બધી ચિંતાઓ, ગુસ્સો અને નકારાત્મક વિચારો બહાર આવી રહ્યા છે. ઓરાને શુદ્ધ કરવાની બીજી રીત વિઝ્યુલાઇઝેશન છે.
એનો અર્થ કલ્પના શક્તિ થાય છે. આપણી કલ્પના શક્તિમાં અદ્ભુત શક્તિ છે. આંખો બંધ કરો, એક લાંબો ઊંડો શ્વાસ લો અને કલ્પના કરો કે ઉગતા સવારના સૂર્યનો પ્રકાશ તમારી આસપાસ ફેલાઈ રહ્યો છે અને આ પ્રકાશ તમારી અંદર રહેલી બધી નકારાત્મકતા, ચિંતા અને ભયને બહાર કાઢી રહ્યો છે. કલ્પના કરો કે તમે મજબૂત, ખુશ અને ઉર્જાવાન છો. ગમે ત્યારે વિઝ્યુલાઇઝેશનનો અભ્યાસ તમે કરી શકો છો. તમારે ફક્ત એક શાંત જગ્યાની જરૂર છે. અને શુદ્ધિકરણની ત્રીજી પદ્ધતિ પાણી છે. પ્રાચીન કાળથી એવું કહેવામાં આવે છે કે વહેતા પાણીમાં સ્નાન કરવાથી આભા શુદ્ધ થાય છે. ખાસ કરીને ગંગા નદીમાં સ્નાનનું મહત્ત્વ આ જ કારણથી છે. દરરોજ જ્યારે તમે સ્નાન કરો છો ત્યારે પાણીને એવો અહેસાસ કરાવો કે આ પાણી તમારા આભાને શુદ્ધ કરી રહ્યું છે અને એ પણ અનુભવો કે પાણીનું દરેક ટીપું તમારા શરીરની ગંદકી સાથે તમારા મનમાં રહેલા ખરાબ અને નકારાત્મક વિચારોને દૂર કરે છે. જો કોઈ રોગ છે તો તે રોગ, તેનાથી થતી પીડા અને મુશ્કેલીઓને પણ દૂર કરે છે અને તમને પહેલાં કરતાં વધુ સ્વસ્થ અને સકારાત્મક બનાવે છે. હવે વૈજ્ઞાનિક રીતે સાબિત થયું છે કે પાણીની પોતાની યાદશક્તિ અને બુદ્ધિ હોય છે. પાણી સાથે તમારી લાગણીઓ ગમે તે હોય, પાણીમાં પણ એ જ અસર ઉત્પન્ન થાય છે. તેથી જ જ્યારે પણ તમે પાણી પીવો ત્યારે પાણીને આ લાગણી આપો. આ પાણી સકારાત્મકતા અને ઉર્જાથી ભરેલું છે અને ઘૂંટડો ભરીને પાણી પીવો. તમે આ એક કામ કરી શકો છો કે આજથી અઠવાડિયામાં બે વાર તમારે તમારા નાવાના પાણીમાં થોડું સિંધવ મીઠું ઉમેરવું જોઈએ. જો શક્ય હોય તો એક ડોલ હુંફાળા પાણીમાં મુઠ્ઠીભર મીઠું નાખો. તે ફક્ત તમારી ત્વચાને જ નહીં પણ તમારી આભાને પણ સાફ કરે છે. આ મીઠાના પાણીથી સ્નાનથી દિવસભરમાં જે પણ નકારાત્મકતા એકઠી થાય છે તે દૂર થઈ જાય છે. ધ્યાન રાખો કે મીઠાના પાણીથી સ્નાન કરવું એ તમારી આભાને સાફ કરવાની ખૂબ જ પ્રાચીન પદ્ધતિ છે. તમને પહેલીવાર જ તેનો અસર અનુભવાશે. અને ચોથી પદ્ધતિ સફાઈ પદ્ધતિ છે. આ બ્રહ્માંડમાં કુદરત સૌથી મોટી શક્તિ છે. જ્યારે પણ તમે દિવસમાં સમય કાઢી શકો ત્યારે ચોક્કસપણે પ્રકૃતિમાં ફરવા જાઓ, ઝાડ નીચે બેસો, ઘાસ પર ખુલ્લા પગે ચાલો અથવા ફક્ત દસ મિનિટ માટે સૂર્યપ્રકાશમાં ઊભા રહો. કુદરતની ઉર્જા સૌથી શુદ્ધ છે. તમે જેટલું વધુ પ્રકૃતિ સાથે જોડાઓ છો તેટલું જ તમારું આભા મંડળ શાંત અને તેજથી ભરેલું રહેશે. સ્વચ્છતાનો પાંચમો રસ્તો એ છે કે તમારી આસપાસની જગ્યાને વ્યવસ્થિત રાખો. તમારી આસપાસનું વાતાવરણ તમારી આભાને સીધી અસર કરે છે. તે વૈજ્ઞાનિક રીતે સાબિત થયું છે કે દરેક વસ્તુ ઉર્જા છે અને ઉર્જા જ બધું છે. જેનો અર્થ એ છે કે તમારી આસપાસની દરેક વસ્તુમાં એક ખાસ પ્રકારના તરંગો હોય છે અને જ્યારે તમે તમારા કપડાં, પુસ્તકો અને વસ્તુઓને તમારી આસપાસ પથરાયેલી રાખો છો ત્યારે તે વસ્તુઓમાંથી નકારાત્મક ઉર્જા નીકળે છે.
એટલા માટે તમારે પહેલી જવાબદારી એ છે કે તમે જ્યાં રહો છો, જ્યાં કામ કરો છો, જ્યાં તમે અભ્યાસ કરો છો તે ઘરને સ્વચ્છ અને વ્યવસ્થિત રાખો. ધ્યાનમાં રાખો કે આપણી આસપાસ રહેલી ઉર્જા જ આપણી પાસે આવે છે. રાત્રે સૂતા પહેલાં તમારા રૂમને વ્યવસ્થિત કરવામાં પાંચ મિનિટ વિતાવો. આ પાંચ મિનિટ તમારા ઓરાના સ્વાસ્થ્યમાં મોટો ફેરફાર લાવશે. અને સફાઈનો છઠ્ઠો રસ્તો છે કે તમારી કંપની બદલવી. ઓરા એક સ્પોન્જ જેવું છે જે તમારી આસપાસની વસ્તુઓને શોષી લે છે. તેથી જ નકારાત્મક લોકોથી દૂર રહો. એવા લોકો સાથે સમય વધુ વિતાવવો જે તમને ઉત્તેજન આપે છે. ટીવી, સોશિયલ મીડિયા અને ગીતો પણ તમારા ઓરાને અસર કરે છે. શુદ્ધિનો સાતમો માર્ગ છે શ્રદ્ધા સાથે જોડાવા માટે સમય કાઢો. તમે ભગવાનના કોઈ પણ સ્વરૂપમાં માનતા હો, જ્યારે તમે એવી શક્તિ સાથે જોડાઓ છો જે બધી બાબતોથી પર છે, ત્યારે તમારું આભા સ્વરૂપ આપમેળે દિવ્ય બની જાય છે. દરરોજ કમસે કમ પાંચ મિનિટ માટે તે પરમ શક્તિને પ્રાર્થના કરો, હે ભગવાન, મારી ઉર્જાને શુદ્ધ કરો અને મને પ્રેમ, દયા અને હિંમતથી ભરી દો. વિશ્વાસ એ શક્તિ છે જે તમને તૂટવા દેતી નથી અને તમે તૂટો તે પહેલાં જ તમને સંભાળે છે. મિત્રો, ઓરાને સ્વચ્છ અને સ્વસ્થ રાખવાના કેટલાક વધુ શક્તિશાળી રસ્તાઓ છે. જેમ કે પહેલું છે સ્મિત કરવું અને માફ કરવું. જ્યારે તમે કોઈને માફ કરો છો ત્યારે તમે ખરેખર તમારી જાતને ગુસ્સો, ઈર્ષા, નફરત અને બદલાની લાગણીઓથી મુક્ત કરો છો અને તમારી આભાને અંદરથી સાફ કરો છો. તો દરરોજ રાતે સૂતા પહેલાં તમારી જાતને કહો કે હું હસું છું અને હું માફ કરું છું, કારણ કે મારી આભા આ ભાર કરતાં વધુ કિંમતી છે. બીજી રીત છે ઊંડા શ્વાસ લેવાની. જ્યારે તમે ઉદાસ હોવ ત્યારે તમારા શ્વાસ ટૂંકા થઈ જાય છે. જ્યારે તમે ખુશ હોવ છો ત્યારે તમારા શ્વાસ લાંબા અને ઊંડા બને છે. ઊંડા શ્વાસ લેવાથી પ્રવાહ વધે છે, શરીરમાં જીવન શક્તિનો સંચાર થાય છે અને ઓરા તરત જ ચમકવા લાગે છે. દરરોજ પાંચ મિનિટ માટે ચાર સાત આઠ શ્વાસ લો, એટલે કે ચાર સેકન્ડ માટે શ્વાસ લો, સાત સેકન્ડ માટે પકડી રાખો અને આઠ સેકન્ડ માટે શ્વાસ બહાર કાઢો. ત્રીજો રસ્તો છે નૃત્ય અને કસરત. નૃત્ય અને કસરત કરવાથી શરીરના દરેક કોષોમાં ઓક્સિજન અને ઉર્જાનો ઉપયોગ વધે છે અને ઉચ્ચ ઉર્જાનો સીધો અર્થ સકારાત્મકતા એટલે કે સકારાત્મક આભા થાય છે. ચોથો રસ્તો છે ઓમનો જાપ કરવો. તમે ઓમથી શરૂ થતા કોઈ પણ મંત્રનો જપ કરી શકો છો, કારણ કે જ્યારે કોઈ વ્યક્તિ શક્ય તેટલા લાંબા સમય સુધી ઓમનો જપ કરે છે ત્યારે તેના શરીરના ચક્રો સક્રિય થાય છે અને શરીરમાં એક ખાસ પ્રકારનું સ્પંદન ઉત્પન્ન કરે છે, જે કોઈ પણ વ્યક્તિના ઓરાને સકારાત્મકતા બનાવવા માટે પૂરતું છે.
મિત્રો, જો તમે આ નિયમોનું પાલન કરશો તો થોડા જ દિવસોમાં તમને લાગશે કે તમારી આભા ખૂબ જ સકારાત્મક બની ગઈ છે. તમારું વ્યક્તિત્વ ખૂબ જ આકર્ષક બની ગયું છે. તમારો આત્મવિશ્વાસ ઘણો વધી ગયો છે. અને જ્યારે આ બધું થશે ત્યારે તમને આ પછી પણ આપમેળે સફળતા મળવાનું શરૂ થશે. અને મિત્રો, જો તમે તમારી આભાને મજબૂત કરશો તો ફક્ત તમારા સ્વાસ્થ્યમાં જ સુધારો થશે નહીં, પરંતુ તમારા વિચાર, સંબંધો, આત્મવિશ્વાસ અને આકર્ષણ શક્તિ પણ આકાશને સ્પર્શશે. હવે પ્રશ્ન છે કે શું તમે આજથી જ તમારા આ આભાની સફાઈ શરૂ કરી રહ્યા છો? જો હા, તો નીચે કમેન્ટમાં લખો કે હું મારી આભાને વધુ શક્તિશાળી બનાવીશ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયો એવા લોકો સાથે ચોક્કસ શેર કરો જેઓ જીવનમાં વધુ સારા બનવા માંગે છે અને બીજાઓનું જીવન વધુ સારું બનાવવા માંગે છે. મળીશું નવા વિડીયોમાં નવા વિષય સાથે. જય શ્રી કૃષ્ણ. આભાર.